દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ. બરવાળા નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અંતર્ગત સ્વચ્છતા રેલી અને સ્વચ્છતા શપથનું આયોજન કરાયું. બરવાળા નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી આરજી ઝાલાના માર્ગદર્શન હેઠળ બરવાળામાં સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ તકે બરવાળા નગરપાલિકા કચેરીથી રોકડિયા હનુમાનજી મંદિર સુધી સ્વચ્છતા રેલી અને સ્વચ્છતા શપથનું આયોજન કરવામાં આવ્યું હતું. બરવાળા નગરપાલિકાના પ્રમુખ શ્રી જગદીશભાઈ ચાવડા દ્વારા સ્વચ્છતા રેલીને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. રેલી શહેરના મુખ્ય માર્ગોમાંથી પસાર થઈ રોકડિયા હનુમાનજી મંદિર પાસે પહોંચી પરત બરવાળા નગરપાલિકા કચેરી ખાતે સ્વચ્છતા અંગેના શપથ લઈને પૂર્ણ થઈ હતી. આ કાર્યક્રમમાં પાલિકા પ્રમુખ શ્રી, ઉપપ્રમુખ શ્રી, કારોબારી ચેરમેન શ્રી તથા નગરપાલિકાના અન્ય સભ્યો, શહેર સંગઠનના હોદ્દેદારો, નગરજનો અને મિશ્ર શાળાના વિદ્યાર્થીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ નગરપાલિકા કર્મચારીઓ તથા તમામ તમામ બરવાળા નગરપાલિકાના સફાઈ કામદારો હાજર રહ્યા હતા. આલેખન હેમાલી ભટ્ટ, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.